સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ગામે રહેતા ફકીર રફીકશાહ ગુલઝારશાહ નામનો યુવાન બાઇક લઈને ભાવનગર તરફ આવી રહ્યો હતો, પરંતુ કોઈ અગમ્ય કારણોસર ભાવનગર તરફ પહોંચ્યો ન હતા. 3 દિવસથી ગુમ હોય તેના પરિવાર સહિતના લોકોએ ચિંતાભરી શોધખોળ હાથ ધરી હતી, જેમાં આજે હાઇવે પર હેબતપુરના પાટીયા પાસેથી બાઇક સાથે મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી અને મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. જોકે પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું કારણ બહાર આવશે. જોકે અકસ્માતે મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે.
તાત્કાલિક
ડાયાબિટીસ પ્લસ માઇનસ થઈ ગયો હશે, ડાયાબિટીસ પેશન્ટ છે આ તો.
કાળું મોઢું બોલે
કંઈક તો ડેમેજ થાય, પ્લાસ્ટિક ના કઈ કઈ નથી.
તો ડેમેજ હોય, તો ડેમેજ હોય.
એક સાઈડનું આ સ્ટેરિંગ જુઓ તમે, આ સ્ટેરિંગ, આ નીચેનું ગાર્ડ, બધું એક સાઈડનું બધું.